તો મિત્રો, તમારે આગળ આપણે કેમ્પ બતાવો. કેમ્પની આગળ થોડા આગળ આવ્યા ને સુંઢિયાથી થોડા તમે આગળ આવો એટલે ખેરાલુ કદાચ થોડા લગભગ 10 મિનિટ પાછળ આગળ એક તમારા ઢોસાનો કહેવાય જો સેવા કેમ્પ જોવા મળશે. કેસરી નંદન યુવક મિત્ર મંડળ દ્વારા આયોજિત કરવામાં આવે છે. અને તમે આ બાજુ જોઈ શકો છો, યાત્રાળુઓ ત્યાંથી ખેરાલુ રોડ ઉપરથી આ બાજુ આવી રહ્યા છે. ટ્રાફિક ફૂલ છે અને તમે આ બાજુ ટ્રાફિક જોઈ શકો છો. તમે આગળ આવો, તમે દાદાશ્રી સાથે વાત કરાવીએ આપણે. તો જય અંબે મિત્રો.
જય અંબે.
કઈ જગ્યાએ તમારો કેમ્પ આવેલો છે આપણે?
અમારો સુંઢિયા રોડ છે, ખેરાલુ 2 કિલોમીટર બાકી છે.
અને કેટલા વર્ષથી આપણે આ કેમ્પ કરો છો તમે?
અહીં અમે 20 વર્ષથી અહીંયા કરીએ છીએ. 25મું વર્ષ પૂરું થશે અમારું.
તમે અને તો પણ તમે ક્યાં ના છો?
અમે ગાંધીનગરના છીએ.
ગાંધીનગરથી સેવા કરવા માટે આવો છો તમે? હા, તો તમે જોઈ શકો છો ગાંધીનગરથી આવે છે અને લગભગ એકણ એવો આટલા રોડ ઉપર તમારે કોઈ ઢોસાનો કેમ્પ જોવા નહીં મળે. ખેરાલુથી સુંઢિયાથી રોડ ઉપર તમારે કેમ્પ જોવા મળશે. કદાચ તમે આ બાજુથી આવતા હોય ગાંધીનગરથી, તો તમે આ બાજુ એમના કેમ્પનો અવશ્ય મુલાકાત લેજો તથા એમનો સેવાનો લાભ આપજો. તો તમે આ બાજુ આવો, તમને આના થોડા આ બાજુ તમે જો એમનો ઢોસાનો જે બનાવવાનો છે આખો સેટઅપ લગભગ ચાર પાંચ તમે દૂર સુધી તમે નજર
આગળ
આ બે શબ્દ આપણે ભાઈ ગયા છે. આ બાજુ કેટલા વાગ્યાના બેઠા છો તમે સેવા કરવા?
સવાર 3 વાગ્યાનો બેઠો.
3 વાગ્યાના સલંગ તમે જોઈ શકો છો એક ધારી સેવા કરવા માટે બેઠા છે. અને લગભગ ટ્રાફિક કેવું છે? ટ્રાફિક જોઈ શકો છો મજબૂત છે, કારણ કે આ બાજુ તમે પબ્લિક જોઈને તમે અંદાજો લગાવી શકો છો. તમે બે શબ્દ આ ભાઈ પણ કહે છે, કારણ કે મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના ઢોસા બાજુ બની ગયા છે અને ભાઈ પણ આપણા બે શબ્દ કરજો. કેટલા વાગ્યાનું ચાલુ કર્યું છે આપણે ઢોસા બનાવવાનું તમે?
સવારે 5 વાગ્યા.
સવારે 5 વાગ્યાનું ઢોસું બનાવવાનું ચાલુ કર્યું છે. હવે કેટલા ઢોસા બનાવશો આવું?
એનો કોઈ અંદાજ નહીં.
તમે જોઈ શકો છો અંદાજ પણ નથી થતો, કારણ કે પબ્લિક એટલી આવે છે, લાખોની સંખ્યામાં યાત્રાળુ ચાલતા આવે છે. અને આ બાજુ એ નાસ્તો કરીને એમનો જે છે આ બાજુ પાછળ જોઈ શકો છો બેહવાની જગ્યા બધા સાઉન્ડ બધું લગભગ આખું ફૂલ સગવડ છે. સરસ મજાનું આયોજન કરેલું છે. તો તમે આ બાજુ જોઈ શકો છો ઢોસો બનવાની સિસ્ટમ તમને બતાવવામાં આવે છે.
તમે આ બાજુ જતા રહેજો. બસ લાઈનમાં જ રહેજો.
ઢોસાનું આયોજન જોયું, એ દાદાશ્રી આવે છે. દાદાશ્રી આપણે બે બે શબ્દ કહેશે, એમના કેમ્પ વિશેની માહિતી આપશે થોડી, તો સાંભળી આવો તમે દાદાશ્રી સાથે. જય અંબે મિત્રો.
જય અંબે.
થોડી તમારા કેમ્પની જે છે માહિતી તથા કઈ જગ્યાએ આવ્યો છે, કેટલા વર્ષથી તમે આયોજન કરો છો, થોડું તમારે જે ચાર મિત્રો છે અમને થોડું જણાવજો.
અમારા કેમ્પનું નામ કેસરી નંદન યુવક મિત્ર મંડળ છે. અમે ગાંધીનગરથી આવીએ છીએ અને લગભગ છેલ્લા 25 થી 27 વર્ષથી આ કેમ્પ ચાલુ છે. નાનાથી નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો સુધીનો દરેકને અમનો સપોર્ટ મળી રહે છે. એ જ કારણથી આ કેમ્પ અમારો ચાલી રહ્યો છે. મોટામાં મોટું કારણ જે છે એ અમારા રસોઈયા મિત્રો છે, જે નથી દિવસ જોતા, રાત જોતા, નહીં ખાવાનો ટાઈમ કઈ જોતા નથી અને નોનસ્ટોપ જે કહીએ કે કામ એમનું ચાલુ ને ચાલુ જ હોય છે. તો પહેલામાં પહેલો કારણ કે આ લોકોના લીધે જ અમારો કેમ્પ સૌથી વધારે ચાલી રહ્યો છે, એટલે એમની ખૂબ મહેરબાની.
હા, તો તમે જોઈ શકો છો, બે સરસ સરસ શબ્દ એવા એમને કીધા અને લગભગ બહુ એવું સરસ આયોજન કર્યું, કારણ કે આપણે લગભગ ખેરાલુથી આપણે વિસનગર સુધી જઈએ તો એવું કેમ્પ ઢોસાનું કોઈ કેમ્પ જોવા નહીં મળે. પહેલો તમારે કેમ્પ જોવા મળશે. તો તમે જોયું છે કે આખા દાતા થોડી એવી માહિતી છે. તો અંબે માની જય બોલાવો. બોલ મારી અંબે, બોલ મારી અંબે.